નમસ્કાર દર્શક મિત્રો, હું છું કાજલ સોલંકી. અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ચૌદ એપ્રિલના રોજ સમગ્ર ભારત દેશમાં ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે વડોદરા શહેરમાં રેસકોર્સ સર્કલ પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા સ્થાપિત કરેલી છે તેના ભાગરૂપે આજરોજ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રેસકોર્સ સર્કલ પાસે શ્રી નવીનચંદ્ર સોલંકી એવા ગુજરાતના જનરલ સર્કલ સેક્રેટરી દ્વારા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની આંબેડકરની ખૂબ જ મોટી રેલી કાઢવામાં આવી હતી. સાથે નવીનચંદ્ર સોલંકી દ્વારા રેલીમાં જોડાયેલ મહાન અનુભવ માટે રેસકોર્સ સર્કલ પાસે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
ભારત રત્ન મારા ભીમરાવ મહાન છે, બંધારણ ઘડ્યું એ તો ભારતની શાન છે. ભારત રત્ન મારા ભીમરાવ મહાન છે, બંધારણ ઘડ્યું એ તો ભારતની શાન છે. જ્યોતિબા ફૂલે અને સાવિત્રી માં, દેશની પ્રથમ વિદ્યાની દેવિયા. સૌને ગમવાના, દલિત છીએ નથી કોઈથી ડરવાના.
હું નામે Navinchandra Solanki, Gujarat circle assistant secretary, B S N L. અમે દર ફેરી આ સેવા આલીએ જ છે અને વડોદરા વાસીઓનું હું તો તમામને કહેવા માંગુ છું કે આ સેવાનો લાભ ઉઠાવો. બાબા સાહેબ આંબેડકરની જે જન્મ જયંતિ છે ખુશીથી મનાવવાની છે અને વડોદરા વાસીઓને ખાસ નમ્ર વિનંતી કરું છું કે આપણને ગૌરવ હોવો જોઈએ કે બાબા સાહેબ આંબેડકરે અહીંયા સંકલ્પ ભૂમિએ સંકલ્પ લીધેલો, તો આપણે સર્વે ભાઈઓ આ સમયે ખુશીનો માહોલ કહેવાય, તો બાબા સાહેબ આંબેડકર માટે સૌ ભાઈઓ તથા બહેનોએ આંબેડકર જયંતિ અહીંયા આવવું જોઈએ અને આ ખુશીનો માહોલ બનાવી રાખવો જોઈએ. બસ એ એટલી પ્રાર્થના કરું છું. જય ભીમ, જય સંવિધાન.
नमस्कार, मैं संदीप विजयवर्गीय, प्रिंसिपल जनरल मैनेजर बीएसएनएल बड़ौदा व्यापार क्षेत्र। मैं आप सभी को बाबा भीम साहब भीमराव अंबेडकर साहब की 134वीं जन्म दिवस पे सभी को शुभकामनाएं देता हूं और मेरा बड़ा सौभाग्य है कि मैं बड़ौदा क्षेत्र में कार्य कर रहा हूं, जो कि बाबा साहब की एक कर्मस्थली है और यहीं से उन्होंने सामाजिक एकता का और राष्ट्र को जोड़ने का एक संकल्प लिया है, ताकि समाज के सभी वर्ग जो है एक साथ मिलकर राष्ट्र के उत्थान में कार्य करें। और उन्होंने बहुत अच्छा प्रेरणा यहाँ से लेके और देश भर में बहुत अच्छा कार्य किया और भारत को एक विश्व का सबसे बड़ा संविधान दिया।
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે. તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ ને પૂરા ભારત દેશમાં એની ભવ્ય ઉજવણી થઈ રહી છે. વિશ્વમાં બધી જગ્યાએ બાબા સાહેબની પ્રતિમાઓ લાગવા લાગી છે, કેમ કે બાબા સાહેબ એટલે સિમ્બોલ ઓફ નોલેજ, એ આખું વર્લ્ડ એમને માને છે. પણ ભારત
જય ભીમ. આજે આપણા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ છે, એકસો ચોત્રીસમો જન્મ જયંતિ છે એમની, અને આજે અમે હર્ષ અને ઉલ્લાસથી આખા ભારતમાં ઉજવીએ છીએ અને અમેરિકામાં પણ ઉજવાય છે અને વિદેશોમાં બી જગા જગા બાબા સાહેબના જે પૂતળા અને સ્ટેચ્યુ લગાવેલા છે. કેમ કે એ સંવિધાનના દાતા, જે ભારતમાં એમણે સંવિધાનની રચના કરી છે, એનાથી આજે મહિલાઓ અમને લોકોને જે હક અને અધિકાર મળ્યો છે એ બાબા સાહેબથી મળ્યો છે. આજે અમે રાત્રે પણ બાબા સાહેબના અધિકારથી બહાર નીકળી શકીએ છીએ, અમારું કોઈ નામ નથી લઈ શકતું. કેમ કે સંવિધાનની અંદર એવી કલમો લખેલી છે બાબા સાહેબે કે સિમ્બોલ ઓફ નોલેજ. અને બાબા
જય ભીમ. હું વડોદરા એસસી એસટી એમ્પ્લોયના ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી. અમે બીએસએનએલ પરિવાર હર સાલ ચૌદ એપ્રિલ આંબેડકર જયંતિ બીએસએનએલ પરિવાર બધા જાતે મળી અને ખૂબ ધૂમધામથી ઉજવીએ છીએ. અને આપણે બધાના માટે ગર્વની વાત એ છે કે વડોદરા શહેર જે આંબેડકરની કર્મભૂમિ રહેલી છે, જેમના સંકલ્પ થકી, જે સંકલ્પ એણે લીધો હતો કે હું સમાજમાં સુધારા લાવીશ, સમાજમાં જાતિ રહિત સમાજ કી રચના કરીશ, એ સંકલ્પ એણે વડોદરામાં લીધેલો હતો. તો એ સંકલ્પને કારણે આજે દેશનું બંધારણ એના એના સંકલ્પને આધારિત જ બનાવ્યું છે. તો આપણે બધા વડોદરાવાસીઓને ચૌદમી એપ્રિલ બહુ ધામધૂમથી મનાવવી જોઈએ. એના સહભાગી રૂપે બીએસએનએલ પરિવાર, અમે બધા બીએસએનએલ પરિવાર સબ મળી અને સર્વ સૌ નાસ્તાનું આયોજન કરીએ છીએ, રેલીઓ નીકાળીએ છીએ અને આંબેડકરને ફૂલમાળા કરી અને એમનું નમન કરીએ છીએ. તો સર્વ મારા અહીંયા પધારેલ સર્વ મીડિયા અને સર્વ મિત્રોને મારા જય ભીમ, નમો બુદ્ધાય.
આજ રોજ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરાના સર્વ નાગરિક ભાઈ બહેનોને મારા જય ભીમ, જય બંધારણ.
दोस्तों, मैं ब्रिजेश सिंह, मैं ए आई जी टी प्रेसिडेंट हूं और आज सेवा का ये कार्यक्रम में हम लोग जो है पूरे दल बल के साथ यहाँ पर हाजिर हुए हैं। आ, मैं सबसे पहले जो है बाबा साहब अम्बेडकर साहब को नमन करता हूं और उनके
नमस्कार सभी को, मेरा नाम हिरल सोलंकी, बी एस एन एल बड़ौदा की तरफ से आप सभी को आज बाबा साहेब आम्बेडकर के जन्म जयंती के उपलक्ष्य में सभी को बहुत बहुत बधाई।
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.